નગરાડા ગામમાં લાઇબ્રેરી અને રમત દ્વારા આવેદનપત્ર મેદાન બનાવવા આજરોજ સોમવારના બાર કલાકે દાહોદ તાલુકાના નગરાડા વહીવટ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું જેમાં જણાવ્યું કે છેલ્લા ઘણા સમયથી નગરાડા ગામમાં લાઇબ્રેરી અને રમત ગમત માટે ગામના બાળકો અને વિદ્યાર્થીઓની માંગ છે જે માંગ વહેલામાં વહેલી તકે પૂર્ણ કરવા યુવા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને વહેલામાં વહેલી તકે નગરાડા ગામમાં ખેલાડીઓ માટે રમતગમત માટે મેદાન અને દૂર દૂર સુધી અન્ય જગ્યાઓ પર સ્થિત લાઇબ્રેરીઓમાં જતા વિદ્યાર્થીઓ માટે ગામમાં જ વહેલામાં વહેલી તકે લાઇબ્રેરી બનાવવા પ્રાયોજનના વહીવટ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું રિપોર્ટર મગન દામુર ગુજરાત ક્રાઇમ ન્યૂઝ ફતેપુરા જોહાર આજ રોજ તારીખ 29/7/2023 ના રોજ અમે નગરાડા ગામના યુવાનો દ્વારા દાહોદ ટ્રાઇબલ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું તેમાં અમારી માગ માંગણી છે કે નગરાડા ગામમાં લાઇબ્રેરી બનાવવામાં આવે તથા જે સ્પોર્ટની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે રમતગમતનું મેદાન બનાવવામાં આવે તેવી અમારી માંગણી છે તેથી અમે દાહોદ ટ્રાઇબલ રાજના વહીવટ અધિકારીને આવેદનપત્ર આપીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે